ચેક બાઉન્સના કેસમાં નવસારીના વેપારીને સજા, એક વર્ષની કેદ અને વીસ લાખ ચૂકવવાનો આદેશ, નહીં ચૂક્યો તો વધુ ત્રણ મહિનાની જેલ. વલસાડની ચોથા એડિશનલ ચીફ મેજિસ્ટ્રેટ કોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના અભેન્ટા ગામના ઝુબેર ઇકબાલ મેમણને ચેક બાઉન્સમાં કેસમાં દોષી ઠેરવવામાં આવ્યો છે. કોર્ટે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ એક હજાર આઠસો એક્યાસીની કલમ એકસો આડત્રીસ હેઠળ આરોપીને એક વર્ષની સાદી કેદની સજા ફટકારી છે. સાથે જ આરોપીને ફરિયાદી પક્ષને વળતર પેટે વીસ લાખ રૂપિયા ચૂકવવાનો આદેશ આપ્યો છે. કોર્ટે આ રકમ ત્રીસ દિવસની અંદર ચૂકવવાનો આદેશ આપ્યો છે. જો આરોપી નિર્ધારિત સમયમાં રકમ ચૂકવવામાં નિષ્ફળ થશે તો તેમને વધુ ત્રણ મહિનાની સાદી કેદ ભોગવી પડશે. કી પ્રો કોડની કલમ ત્રણસો સત્તાવન ત્રણ હેઠળ વળતર ચૂકવવાનો આદેશ આપવામાં આવ્યો છે. કલમ ચારસો અઠ્ઠાવીસ અનુસાર આરોપીએ અગાઉ કાચા કામના કેદી તરીકે ભોગવેલી સજા મજરે ગણવામાં આવશે. આરોપી ઝુબેર મેમાણીએ પોતાના વકીલ સાથે અદાલતમાં હાજર રહી સ્વેચ્છાએ સરેન્ડર કર્યું હતું. અદાલતે તેમની અરજી મંજૂર કરી નવસારી સબ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો આદેશ આપ્યો છે.